સુરતમાં ફરી શંકાસ્પદ એમ્બરગ્રીસનો કરોડો રૂપિયાનો જથ્થો ઝડપાયો છે. આ વખતે ઉમરા પોલીસે 9 યુવાનોને કરોડો રૂપિયાના શંકાસ્પદ એમ્બરગ્રીસના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. તો તમામ ભરૂચ અને તેની આસપાસના હોવાનું પણ સામે આવ્યું છે. સુરતમાં ગેરકાયદે અને અત્યંત મોંઘા એવા પદાર્થ એમ્બરગ્રીસના વેપારનો મોટો પર્દાફાશ થયો છે. ઉમરા પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે પોલીસે ટીમ surat ઈન્ડોર સ્ટેડિયમ પાસેના ધવલગીરી એપાર્ટમેન્ટની ગલીને નાકે કે ચેકિંગ હાથ ધર્યું હતું. તપાસ દરમિયાન બે ફોર વ્હીલ કારની ઝડપી લેતા તેમાંથી શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો હતો. તેનું વજન કરતા તે 8.776 કિલોગ્રામ હતું. પોલીસે તેની કિંમત 1 કિલોગ્રામના 1 કરોડ ગણીને આ શંકાસ્પદ એમ્બરગ્રીસ એટલે કે વ્હેલ માછલીની ઉલટીની કુલ આશરે કિંમત 8,77,30,000 અધધ કહી શકાય તેવી આંકી છે. તો પોલીસે બે કારમાં સવાર 9 યુવાનો, જેમાં ભરૂચ અને આસપાસના યુવાનો મિહિર સોલંકી, કેયુર વસાવા, રોનક પરમાર, રુદ્ર વસાવડા, અર્પિત ગોહિલ તથા આણંદના ગોપાલ ભરવાડ, નરેશ ભરવાડ, મેહુલ ભરવાડ તથા મૂળ બોટાદ હાલ અંકલેશ્વરમાં રહેતા વિપુલ આહિરની ધરપકડ કરી હતી. તો પોલીસે શંકાસ્પદ એમ્બરગ્રીસ સાથે બે મોટરકાર, મોબાઈલ ફોન સહિત કુલ 8,88,43,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. એમ્બરગ્રીસ ભાવનગર સાઈડના દરિયામાંથી લાવવામાં આવી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. અંગે ડીસીપી ઝોન 4 ડોક્ટર નિધિ ઠાકુરે માહિતી આપી હતી.
कल उमरा पुलिस स्टेशन विस्तार में आते हुए surat इंडोर स्टेडियम के पास धवलगिरी अपार्टमेंट के नाके पर एक शंकास्पद गाड़ी में कोई शंकास्पद सामान बेचने की माहिती उमरा पुलिस स्टेशन स्टाफ को मिली। वहां जाकर तुरंत चेक करते हुए ऐसा पाया गया कि वेल मछली की उल्टी, जिसको कि एम्बर ग्रीस कहा जाता है, वो शायद उनके पास वहां पर है और भारतीय नागरिक सुरक्षा संहिता 106 के अंदर इनको कब्जे करते हुए 8.773 किलोग्राम वेल मछली जैसा सबस्टांस कब्जे किया गया। साथ ही साथ दो गाड़ियां और 9 मोबाइल फोन भी कब्जे किए गए और 9 के 9 आरोपियों को डिटेन करके इन सब मुद्दा माल के साथ फॉरेस्ट डिपार्टमेंट को कल शाम में हैंड ओवर कर दिया गया है और आगे की कार्रवाई अभी चालू है।
વધુમાં છેલ્લા 2 સપ્તાહમાં surat શહેર પોલીસે 18 કરોડથી પણ વધુ શંકાસ્પદ એમ્બરગ્રીસ એટલે કે વ્હેલ માછલીની ઉલટી જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.